ચોપડી ભણેલી યુવતીએ ભણેલા ગણેલા લોકોને ચૂનો લગાવ્યો છે. નિમિષા ચૌધરીએ નકલી નાયબ મામલતદાર બની અને લાખોની છેતરપિંડી આચરી છે. સરકારી નોકરી આપવાના નામે યુવતીએ 4 લોકો પાસેથી 9.59 લાખ રૂપિયા ખંખેર્યા છે. અધિકારીઓ સાથે સંબંધો હોવાનું કહી અને નોકરી વાંછુકોને વિશ્વાસમાં લીધા હતા. એક ફોનથી સરકારી નોકરી મળી જશે તેવું કહી અને લોકોના ખિસ્સા ખાલી કર્યા. પોલીસે યુવતીના રિમાન્ડ મેળવી અને વધુ તપાસ પણ શરૂ કરી છે.
વિસ્તારમાં સરકારી અધિકારી તરીકે ઓળખ આપીને અલગ અલગ 4 જેટલા લોકોને સરકારી નોકરી અપાવવાના બહાને એમને લાલચ આપીને છેતરપિંડીનો એક બનાવ ધ્યાને આવેલો છે. આ બનાવમાં નિમિષાબેન હરીશભાઈ નાયકા, જે પરિમલભાઈ ચૌધરીની પત્ની છે, એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.